શીતલ ખ્યાલ નથી શીતલમાં, જેને ખબર હોય એ કમેન્ટ કરજો કે હું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. વાગ્યા છે સવારના 7 અને આપણે શિહોરથી નીકળી ગયા અને શિહોરથી શીતલનો આપણે 80 કિલોમીટરનો સફર રહ્યો છે. હલકો હલકો સવાર પડી ગયો છે, દુકાનો બધી ખુલવા માંડી છે. હવે અહીંથી 25-30 કિલોમીટર રહ્યું છે હવે શીતલ. અહીંયા આપણી ગાડી. હવે નાસ્તા પાણી કરીને પાછી અહીંથી ઉપાડશું. આ તાકી રાત ગાડી છે, બપોરની હાલે છે ઠેઠ અત્યાર સુધી. હાવ કવરાઈ ગયા છે આજે. બરોબર, હવે નાસ્તો પાણી કરીને મળીશું. તો ફાઇનલ આપણે પહોંચી ગયા છે શીતલ. આપણી ગાડી પટ્ટા બટ્ટા બધું ખોલી નાખ્યું છે. પટ્ટા હતા પાંચ પાંચ પટ્ટા મારેલા, ખોલી નાખ્યા. આપણે આપણી જેવા રોલ છે આપણે લેવા એવા. આ રેલવેનું બધું છે સામાન, પટ્ટીનું બધું બને છે. અહીંયા સ્કૂલ છે બાજુમાં, હાઈ સ્કૂલ છે. ને હમણાં ક્રેન આવશે એટલે ગાડી ખાલી થઈ જાય ને ગાડી બીજે ક્યાં ભરવા લગાડવાની છે એ હમણાં ખબર પડશે. આપણે ટ્રાન્સપોર્ટે ફોન કર્યા પછી હું ભરીને જવાનું છે અહીંથી મહુવા માટે. તો મળીશું આપણે સીધા આગળના વિડીયોમાં. ગાડી ખાલી થાય છે હવે, કાલે ભરાતી હતી, આજે ખાલી થાય છે.
એ ભાઈ, પેલા હરખાઈ તો કરાવ યાર એને. એ ભાઈ, આમ જો એ તું.
શીતલમાં તો ભોગી ગયા સહી અત્યારે શીતલમાં. ને ભાઈ એને તબિયત બરોબર નથી, બરોબર હજી કાલની થોડીક તબિયત બગડી ગઈ હતી ને શીતલમાં અત્યારે ભાડા મળતા નથી. હવે કાલમાં જે થઈ હવે હાસું. હવે આજમાં તો આવી જાય તો આવી જાય, તો ખરા પોગી જાય, કેમ કે ભાઈને થોડીક મજા નથી. આ પાછળ મંદિર શેનું છે ખ્યાલ નથી શીતલમાં, જેને ખબર હોય એ કમેન્ટ કરજો કે મંદિર શેનું છે.
તો મળશો સીધા ગાડીએ. શીતલથી નીકળીને અમરેલી પહોંચ્યા અને અમરેલીથી પાછા બોલાવ્યા હવે ક્યાં આપણને બાબરા. હવે બાબરા જાય છે. અત્યારે બધા મસ્તી કરે છે આપણે હારે. પેલા કે અમરેલી આવો ને અમરેલી કે હવે બાબરા આવો. બાબરાથી ભરવાના છે આપણે પતરા. તો અત્યારે પતરા ભરીને હમણાં નીકળીશું. આ ભાઈ તો કયા કયા ગાડી હાંકતા હોય દેખો.
એક ટીકડી પીધી જ્યારે ભાનમાં આવ્યો છું.
હા, ટીકડી પાય પછી મોજમાં આવ્યા છે. ને ભાઈ પતરા વાળા કઈ તમે ગયા ગયા ગાડી પોગાડો 8 વાગ્યામાં. ને હવે વાગ્યા છે અત્યારે કેટલા કેટલા વાગ્યા ભરા?
8:30 વાગ્યા સુધી.
8:30 વાગ્યા સુધીમાં ભરાઈ જાય, પોગાડી જો. તો હવે દોઢ દોઢ રોડ કહેવાય, આ દોઢિયો રોડ કહેવાય. એક ગાડી આવે ને એક ગાડી ઊભી રહે, એ રીતના હાલે છે. હવે ને 15-20 મિનિટમાં અહીંયા પોગાડવાની છે ગાડી. તો હવે મળશું સીધી ગાડી પોગાડીને ત્યાં. ગાડી આપણી ભરાઈ ગઈ છે પતરા ને હવે આપણે નીકળીશું. આ ભાઈ તો માવા બાવા બનાવીને રાખ્યા છે, ઠેઠ મોવા ઊંધી સગડતા જવાના છે.
કાકડી મારે હેન્ડલ.
હા, કરો કાંકડી મારો હેન્ડલ. હમણાં આવે મહુવા અને મહુવા જઈને
ઘરે જઈને ગોદડા ઉડીને હુઈ જવાનું છે, થાય ભેગું, બીજું કાંઈ કરવાનું છે નહીં.
ગાડી હમણાં ડેલે ખાલી થાય ને એક લોંગડી ને લોંગડી થાય.
હા.
લોંગડી કઈ જગ્યા ઉપર થાય એ ખબર નથી, પણ જો ઓલા સોશિયલ મીડિયા આશ્રમમાં થાય તો બ્લોગ બનાવવાની મજા આવશે અને આપણે તમને બતાવશું સોશિયલ મીડિયા આશ્રમ કરી લે કોઈ કામ એનું. દિલ્હીથી આપણે રાતે 2 વાગે આવ્યા હતા ને એટલે વિડીયો એન્ડ કર્યો નહીં. ને ગાડી અત્યારે આપણે લોંગિયા છે, મહુવા બાજુમાં લોંગિયા ગામ, ત્યાં ગાડી ખાલી થાય છે. ને અમને એમ હતું કે આપણે સોશિયલ મીડિયા આશ્રમમાં ગાડી ખાલી થાય, પણ ત્યાં ન થઈ. ને આપણે વિડીયોને અહીંયા કરશું એન્ડ. ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલ Anil wagh vlog.